ફાઇનલી સાવનભાઈ ભેગા નીકળી ગયા છે. હવે ક્યાંક લઈ જાય તો ત્યાં જાય. જો આ એલબાન પાઇપ ને ઓલા લાઇટ ફિટિંગ વાળા ન હોય એવો પાઇપ આવે આખી. ચોખાના લોટની વેફર પડી હતી, હુકાય હોત ગઈ અત્યારે બોલો. તૈયાર ના નવી વેફર કેટલી ધોળી ધોળી થઈ. હું નાખ્યું સાહેબમાં ઇંગ્લિશ. હા એમ.
પાકો નેશનલ ખિલાડી સમજે કે ઇન્ટરનેશનલ ખિલાડી હે મેં.
આમાંથી તમને નાનો કેવલો વર્તાય ને, જોઈ રહ્યો આ જ છે. તો હું તો વેફર ખાતો ધરાતો નથી અને એડિટિંગ કરવા બેઠો ને તો એ ખબર પડી કે હા, ઇન્ટ્રો શૂટ કરવાનો તો બાકી છે, તો ચાલો ઇન્ટ્રો કરી લઈએ. કેમ છો ગુજરાતી ફેમિલી, મોજમાં? તો હજી સુધીમાં આપણા વ્લોગ વિડીયોની ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો ઇન્ટ્રો થઈ ગયો છે ફાઇનલી આપણો. બાકી આવું બધું હોય છે, વેફર ખાતા ધરાતો નથી. ફાઇનલી સાવનભાઈ ભેગા નીકળી ગયા છે. હવે ક્યાંક લઈ જાય તો ત્યાં જાય. બાકી રામનવમી કમિંગ સૂન એટલે ધજા બજા લાગી ગઈ છે આપણી ગાડીમાં. શું કેવું તમારું?
રેડી વાત છે.
હા યાર, ઘરે જવાની છે.
હા.
હા તો હાલો જલ્દી કામ બતાવીએ સવાર સવારમાં. આવી ગયા છે આપણે ભાઈ સાવનભાઈના ઘરે. જય ગોપાલ. હા છે આપણી મર્સિડીસ. તો હાલો હવે અંદર જે કાંઈ કામ હોય પતાવી. ફાઇનલી ચડી ગયા છે આપણે ભાઈ સાવનભાઈના ધાબે. આવી ગયો પાયા. અટનમાં તડકાનો વ્યૂ મસ્ત આવે, વ્હાઈટ લાદી હે ને એટલે. તો હાલો હવે જલ્દીથી જાય. જો આ એલબાર પાઇપ ને ઓલા લાઇટ ફિટિંગ વાળા ન હોય એવો પાઇપ આવે આખી. હાલો હવે લાઇટ ફિટિંગ કરતા આવીએ. જો આ છે ઘોડી. તમારા ગામમાં થશે નહીં.
बात तो सही है।
જો લાઇટ ને પતંજાન બધી તૈયારી થઈ ગઈ છે. અહીંયા અમારે શેરીમાં હનુમાન દાદા નવું મંદિર છે ને, તો અહીંયા હનુમાન ચારિત્ર કથા બેહાડવાના છે બધા. મોટા પાયે જાહેર આમંત્રણ છે, તો બધા પૂગી જજો. જુઓ આ છે હનુમાન દાદાનું મંદિર. આવી ગયા છીએ ઘરે અને કાલે આમ જો મસ્ત મજાની વેફર પાડી હતી. આ ગધડીનું દેખાતું નથી કાંઈ, ફોકસ સુધી ને. જો ચોખાના લોટની વેફર પડી હતી, હુકાય હોત ગઈ અત્યારે બોલો. કાલે રાતે પાડી હતી. એટલે આવું બધું હોય છે. મારું મોઢું દેખાય નહીં દેખાતું તો હાલો આગજો. હવે કે આવું બધું આ વેફર પાડી મસ્ત મજાની થઈ ગઈ. હાલો તળી બળી. અમારો ભાઈ વેફર લઈ આવ્યો છે ને તેલ ગરમ કરવા મેળ દીધું. જોવો ગેસ ચાલુ. તો કન્ટિન્યુ. તો સરસ મજાનું ખાવાનું થઈ ગયું છે તૈયાર. ના નવી વેફર કેટલી ધોળી ધોળી થઈ એમ હતી. તો હાલો ખાઈ લઈ. મજૂરી આવી ગયો છે ઘરે એમ.
ખાઈ લેવું ને હવે? હાલો, તે તડકાનો ખાવા બે જતું તે હું જ ખાલી મારું કરવા વાળો છું ભાઈ, તાળી મારી જ લેવું એવું છે બધું. એ આગળ લઈ લે ને. હાલો, તો ફાઇનલી સાસ સ્ટાર્ટ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. બરફની આખી ટ્રેન આખી જોઈ શકો છો તમે. હવે સાય ટાઢી થઈ જાય તો સારું, બાકી હું જ જો અડધું ખાય એટલે લેતું છેલ્લે સાય પીવાનું વેળું આવશે.
ઇંગ્લિશ.
જોઈ લો, ગુંદર નાખીએ સાહેબમાં, કેમ એમ છે. આપણે સાય થઈ ગઈ છે ફૂલ ટાઢી અને મસ્ત મજાની તૈયાર એમ છે. હું નાખ્યું સાહેબમાં? ઇંગ્લિશ.
ઇંગ્લિશ.
હા, એમ ધોળો વ્હાઈટ બિયર આવે એ.
વ્હાઈટ બિયર કાજુ વાલા.
આવું હે બધું. અમે દારૂ નાખતા હોય, અમે ગાંડા કેલા છે, તમે આવા નહીં થાય. તો અહીંયા ડાયલોગ બાજી હાલે છે પુષ્પાની. હજી એક ડાયલોગ થઈ જાય ફરી વાર.
શ્રીવલ્લી મેરી બાઈકો है. ए देखो कैसा डरा डरा। पुष्पा को नेशनल खिलाड़ी समझे के इंटरनेशनल खिलाड़ी है मैं। छाछ ये देसी काठियावाड़ी छाछ नहीं, व्हाइट दारू डाल के पीता है मैं।
તો ફાઇનલ વ્હાઈટ દારૂ પીવાનો આપણો વારો આવી ગયો છે. જોવો.
કાઠિયાવાડી વ્હાઈટ દારૂ.
હા હા, બરફ વાળો.
બરફ લઈ મોઢા ભરાય વગર પીવા.
આમાંથી તમને નાનો કેવલો વર્તાય ને, જોઈ રહ્યો, આ જ છે. એવું બધું હોય છે અમારા ઘરમાં. બાકી તમે હજી સુધીમાં હોમ ટૂરનો વિડીયો ન જોયો હોય તો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, જલ્દીથી જોતા આવજો. અને બધું આવું છે. તે આજે આપણા બ્લોગનું એન્ડિંગ કરશે આપણો સિંહ.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો મજા આવી તો લાઈક, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, આપણે મળીએ આવા જ એક નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી bye bye, tata, see you.